પેટલાદ નગરપાલિકામાં ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા સુનિલભાઈ કાછિયા વય મર્યાદાના કારણે નિવૃત્ત થયા ત્યારે તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. આ પ્રસંગને દીપાવવા માટે તમામ કાઉન્સિલર, પ્રમુખ, ઉપપ્રમુખ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તેમજ પેટલાદ ધારાસભ્ય કમલેશભાઈ પટેલે ઉદ્બોધન આપ્યું હતું, તેમજ પુષ્પગુચ્છ તેમજ ભેટ આપી તેમની આગળની જિંદગી સારી રીતે પસાર થાય તે માટે અંતરના આશીર્વાદ સાથે ભાવભીની નગરપાલિકામાંથી વિદાય આપી હતી.
પેટલાદ નગરપાલિકાની અંદર ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા માન્ય શ્રી સુનિલભાઈ કાછિયા વયમર્યાદાને આધીન આજે એમનો નિવૃત્તિ કાર્યક્રમ નગરપાલિકાના બિલ્ડિંગમાં રાખવામાં આવેલ હતો. સુનિલભાઈ વિશે કહીએ તો ક્લાર્કથી ચાલુ કરી ટેક્સ ઇન્સ્પેક્ટર, વચ્ચે જ્યારે નગરપાલિકાને જરૂર પડી ત્યારે ઓએસનો પણ ચાર્જ લઈ આ નગરના વિકાસમાં એમને એમના જિંદગીના કિંમતી સમયનું બલિદાન આપેલું હતું. આવો કર્મચારી મળવો એ પણ એક પુણ્યની વાત છે. એ રિટાયર્ડ થાય છે, પ્રમુખ તરીકે, અમારી ટીમ તરીકે અમારી લાગણી, અમારી શુભેચ્છાઓ, એમનું ઉત્તર જીવન ઘણું સારું નીવડે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે અને નિરોગી રહી આવીને આવી પેટલાદ નગર અને સમાજની સેવા કરે એવી અમારી શુભેચ્છાઓ છે.
સુનિલભાઈ એ પેટલાદ નગરપાલિકાની અંદર ઘણસો ઘણા વર્ષોથી સેવા આપી છે અને બહુ ઉમદા વ્યક્તિ છે કે લગભગ નગરપાલિકાનું કોઈ કામ લઈને અમે ગયા હોય સંગઠનવાળા અથવા તો સામાન્ય કોઈ માણસ, તો એ એમને મળે કે ભાઈ તમારું શું કામ છે, અને એમનાથી થાય તો એ સાથે આવે અને ઓફિસ વર્કનું કોઈ પણ કામ હોય તો એને તરત પતાવવાની તૈયારી રાખે. અને અમારા સંગઠન અને નગરપાલિકાના કાઉન્સિલરોને એમને બહુ સહકાર આપ્યો છે. અને આ વસમી વિદાયમાં અમને પણ ખોટ વર્તાશે કે નગરપાલિકાની અંદર જે વહીવટમાં હવે કુશળ કાર્યકર્તા ને કુશળ કામગીરી કરનારા માણસો વહીવટ નગરપાલિકામાં જ્યારે નહીં આવે તો અમારા કાર્યકર્તાઓને પણ ઘણી વખત તકલીફ પડે. એટલે આવા કાર્ય જે કામ કરનારા માણસો છે એ લોકોની ખોટ વર્તાય નગરપાલિકાની અંદર. અને તેમ છતાંય પરમાત્મા એમને આગામી નિવૃત્ત વયનું જે જીવન છે એ તંદુરસ્તી આપે, માનસિક શાંતિ આપે અને ખૂબ સારી રીતે જીવન જીવે એવી મારા તરફથી એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
પેટલાદ નગરપાલિકામાં હું ઓગણીસો બાણુંથી ફરજ નિભાવતો છું. શરૂઆતમાં ઓક્ટ્રોય ક્લાર્ક તરીકે, ત્યાર પછી બાંધકામ ક્લાર્ક તરીકે અને કમિટી ક્લાર્ક તરીકે, ત્યારબાદ પ્રમોશન લઈને ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે આજે હું વિદાય લઈ રહ્યો છું. પેટલાદ નગરપાલિકામાં વખતો વખતના ચીફ ઓફિસર દ્વારા, પ્રમુખશ્રી સાથે રહીને કામ કરવાનો મને મોકો મળ્યો, હું તેઓના ઋણી છું. તેઓ પાસેથી મને ઘણું શીખવાનું મળ્યું. ચીફ ઓફિસરશ્રીઓ દ્વારા, વખતો વખતના ચીફ ઓફિસરશ્રીઓ દ્વારા ઘણું બધું શીખવાનું મળ્યું અને કાયદાની જાણકારી પણ મને મળી. તેવી જ રીતે વસ્તી ગણતરી છે કે ચૂંટણીલક્ષી કામગીરી છે તેવા કાર્યો માટે માનનીય પ્રમુખ આપણે મામલતદારશ્રી, પ્રાંત અધિકારીશ્રી એ જેઓની સાથે મને કામ કરવાનો મોકો મળ્યો, એ લોકો સાથે પણ હું ઘણું બધું શીખ્યો અને ખૂબ સારી રીતે મેં મારી કામગીરી નિભાવી મારી નિષ્ઠાપૂર્વક. હવે હું મારા પરિવાર સાથે બાકીનું શેષ જીવન ગુજારીશ એવી અપેક્ષા રાખું છું. નગરપાલિકા સાથે મને ઘણું બધું શીખવાનું મળ્યું અને હું ખૂબ જ સેવાકીય કાર્યો અને ભવિષ્યમાં પણ આવા ને આવા જ સેવાકીય કાર્ય કરી રહીશ તેવી હું પ્રાર્થના કરું.